નમસ્તે વિદ્યાર્થી મિત્રો, New Vision online ક્લાસમાં તમારું સ્વાગત છે. ધોરણ 2, વિષય કલ્લોલ, પાઠ નંબર 7મો, આમ પણ હોય. આગળ આપણે જોયું હતું, તેનો થોડોક વાર અભ્યાસ કરી લઈએ. સૌ પ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં એક બાળગીત આપવામાં આવેલું હતું. ત્યાર પછી એના આધારે તો કે પ્રશ્નના જવાબ, ત્યાર પછી તો કે વાર્તા ગોરિયો ગુમ, જેમાં સોમાભાઈના બે બળદ હોય છે, એમાંથી એક ગોરિયો હોય છે એ ગુમ એટલે કે ખોવાઈ જાય છે. તો એ વાર્તાને આધારે આપણે પ્રશ્નો જવાબ આગલા વિડીયોમાં લખ્યા હતા. ખાલી જગ્યા, પ્રશ્નોના જવાબ તેમજ ખરા ખોટા અને વાક્યોને યોગ્ય ક્રમમાં ગોઠવો, તે આગલા વિડીયોમાં આપણે સમજ્યા. હવે ત્યાર પછીનું આગળ આપણે અહીં સમજીએ. ચલો, પેજ નંબર 24. હવે અહીં તમને કીધું છે કે અજબ ગજબ ગપ્પા. તો અહીં તમને જે વાર્તામાં જેવી રીતે ગપ્પુ વાર્તા હતી, એવી જ રીતે અહીં તમને અજબ ગજબના ગપ્પા, એટલે કે અજબ ગજબના એવા ગપ્પુ જોક્સ જેવા હોય એવી ખાલી જગ્યા તમને આપવામાં આવેલી છે. ચલો, એ ખાલી જગ્યા તમે સાંભળશો તો તમને હસવું આવશે, પરંતુ અહીં આપણે એ ગપ્પા ખાલી જગ્યા પૂરવાની છે. સૌથી પહેલાં, ભીમકુમારના કામ મુજબ કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. આગળ આપણે પાઠ્યપુસ્તકમાં જોયું હતું કે ભીમકુમાર શું કરે છે, ભીમકુમાર કોઈને સાફ કરે છે, ભીમકુમાર શું ઉંચકી નથી શકતા, શેનાથી કસરત કરે છે. તો એ પાઠ્યપુસ્તકના મુજબથી આપણે અહીં ખાલી જગ્યા પૂરવાની છે. ચલો, આપણે પાઠ્યપુસ્તકમાં સમજ્યા હતા એટલે આપણે તમને દરેકને આવડતું હશે. સૌથી પહેલું, ભીમકુમાર ખાલી જગ્યા વડે બ્રશ કરે છે. તો આપણે પાઠ્યપુસ્તકમાં કીધું હતું કે ભીમકુમાર સાવરણા વડે બ્રશ કરે છે, તો અહીં આપણે સાવરણા લખશું. ત્યાર પછી ભીમકુમાર પર્વત ખાલી જગ્યા ખાલી જગ્યા ઉંચકી કસરત કરે છે. તો ભીમકુમાર કઈને ઉંચકીને કસરત કરતા હતા? તો ભીમકુમાર પર્વતને ઉંચકીને કસરત કરે છે. ત્યાર પછી તો કે ત્રીજું, ભીમકુમાર ખાલી જગ્યા સાફ કરે છે. આપણે જોયું હતું એ પાઠ્યપુસ્તકમાં કે ભીમકુમાર ચાંદાને સાફ કરતા હતા, તો અહીં આપણે લખશું ભીમકુમાર ચાંદો સાફ કરે છે. ભીમકુમાર આકાશમાં ખાલી જગ્યા ઉડાડે છે. તો ભીમકુમાર આકાશમાં બસ ઉડાડે છે. ત્યાર પછી પાંચમું, ભીમકુમાર ખાલી જગ્યા ઉંચકીને નદી પાર કરાવે છે. ચલો, કોને ઉંચકીને નદી પાર કરાવે છે? તો ભીમકુમાર હાથીને ઉંચકીને નદી પાર કરાવે છે. ત્યાર પછી છઠ્ઠું, ભીમકુમાર હાથથી ખાલી જગ્યા ખેંચે છે. ભીમકુમાર હાથથી શું ખેંચતા હતા? તો કે હાથથી બસ ખેંચતા હતા. તો અહીં લખશું ભીમકુમાર હાથથી બસ ખેંચે છે.
હવે ત્યાર પછી આપેલા વાક્યો વાંચો, જુદી જુદી રીતે હસો અને ગપ્પુ શોધીને લખો. ચલો, તમને અહીં એક ગપ્પુ એટલે કે જે જોક્સ, આપણે જોક્સ કેમ કરતા હોય તો આપણે હસવું આવે, તો એવી રીતના જોક્સ જેવા આપણે અહીં વાક્યો આપવામાં આવેલા છે. તો એમાંથી જે ગપ્પુ વાક્ય હોય તે આપણે શોધીને લખવાનું છે. સૌથી પહેલાં તમને ઉદાહરણ જો આપેલું છે કે ઝાડ પરથી કીડી પડીને તો નીચે હાથી દબાઈ ગયો. તો એમાં શું ગપ્પુ લાગ્યું? તો કે કીડી નીચે હાથી દબાઈ ગયો. ઝાડ પરથી તો કીડી કદાચ પડી હોય પણ નીચે હાથી દબાઈ ન ગયો હોય, તો એ આપને હસવું આવે એવી વાત છે, એટલે કે ગપ્પુ છે. તો આપણે જે ગપ્પુ લાગે, જેનાથી આપને હસવું આવે, એ વાક્ય શોધીને આપણે નીચે લીટીમાં લખવાનું છે. તો અહીં કેમ લખ્યું કીડી નીચે હાથી દબાઈ ગયો? તો એવી રીતે આપણે આગલા વાક્યોમાં શોધીને લખવાનું. ચાલો આપણે સમજીએ. સૌથી પહેલું, ઉડતા ઉડતા કાગડો એક આંખ બંધ કરી અડધું ઊંઘી લીધું. ચાલો, એક આંખ બંધ કરીને કોઈ દી અડધું ઊંઘાય નહીં. તો આપણે એક હાસ્ય એટલે કે જે જોક્સ આપણે કહેતા હોય એવી રીતના અહીં ગપ્પુ છે. તો એમાંથી આપણે જેમાં આપણે હસવું આવ્યું હોય એ આપણે શોધીને લખવાનું. એટલે કે આપણે લખી શકીએ કે ઉડતા ઉડતા કાગડો ઊંઘી ગયો. કાગડો ઉડતા ઉડતા ઊંઘી શકે નહીં, એટલે આપણે ગપ્પુ કહી શકીએ. ત્યાર પછી બીજું, પતંગે ફિરકીને દોરી છોડવા માટે મિસકોલ કર્યો. ચલો, પતંગે ફિરકીને દોરી છોડવા માટે મિસકોલ કર્યો, તો એમાંથી આપણે ગપ્પુ શું લાગે છે, એટલે કે જોક્સ જેવું શું લાગે છે? તો કે પતંગે ફિરકીને મિસકોલ કર્યો એ આપને ગપ્પુ લાગે છે, તો એ આપણે લખશું. ત્યાર પછી ત્રીજું, મેહુલે ડબ્બામાંથી હવા કાઢીને પેટ ભરીને ખાધી. ચલો, ડબ્બામાંથી આપણે હવા ખાઈ તો એ એક હાસ્ય ગપ્પુ કહેવાય. તો ચાલો એમાંથી આપણે લખશું ડબ્બામાંથી હવા કાઢીને પેટ ભરીને ખાધી, એ રીતે લખશું. ત્યાર પછી ચોથું, કીડી હાથીના ચંપલ પહેરીને ભાગી ગઈ. ચલો, કીડીને હાથીના ચંપલ થાય ન થાય, તો એ ગપ્પુ છે. તો અહીં લખશું કીડીએ હાથીના ચંપલ પહેર્યા. ત્યાર પછી મચ્છરે તબલા વગાડી માઇકમાં ગીત ગાયું. ચલો, મચ્છરે તબલા વગાડીને માઇકમાં ગીત ગાયું એટલે એ ગપ્પુ છે. તો આપણે નીચે લખશું કે મચ્છરે તબલા વગાડ્યા અને માઇકમાં ગીત ગાયું, એનાથી આપને હસવું આવશે. ચલો વિદ્યાર્થી મિત્રો, આ એક જોક્સ પ્રકારના વાક્યો હતા, એટલે એને આપણે ગપ્પુ વાક્યો કહી શકીએ. હવે આપણે પછી જે આ છે જેટલા વાક્યો છે એ એવી જ રીતના છે કે ગપ્પુ વાક્ય કેવી રીતે લખાય, કેવી રીતે શોધીને આપને શું મજા આવે, હસવું આવે, તો એના વિશે આપણે આ શોધીને લખ્યું. હવે ત્યાર પછીનું પેજ નંબર 25.
ચલો, અહીં તમને એક ચિત્ર આપ્યું છે. શું કીધું છે જુઓ જોઈને. આપેલું ચિત્ર જુઓ અને તેમાં તમને શું સાચું નથી લાગતું મિત્રો સાથે ચર્ચા કરો. ચલો, ચિત્રમાં કંઈક વાર એવું હોય કે આપણને એમ થાય કે આવું તો કંઈ ચિત્ર હોતું હોય છે, આવું કંઈ સાચું હોય? તો તમને જે આ ચિત્રમાં સાચું ન લાગતું હોય, એટલે એમ થતું હોય કે ખોટું છે આ, તો એ શોધીને તમારે તમારા મિત્ર સાથે ચર્ચા કરવાની છે અને એના મુજબ નીચે આપેલા પ્રશ્નો જવાબ લખવાના છે. જો એ ચિત્રમાં ખોટું હોય તો સાચું શું હોય, એવી રીતે શોધીને લખવાનું છે. સૌપ્રથમ તો હું તમને કહું તો પહેલાં તો અહીં તમે જુઓ, ઝાડ ઉપર બાળક સૂતો છે, તો એ એક પ્રકારનું ગપ્પુ છે કે ઝાડ ઉપર બાળક સૂવે નહીં. તેમજ આકાશમાં માછલીઓ ઉડે છે, તો એ પણ એક ગપ્પુ છે, એવું હોય નહીં. ચલો, બાળક હવામાં ઉડે છે, તો એવું પણ હોય ન હોય. પછી તો કે ઘરમાં માણસોને ને બાળકને જે ઘરમાં રહેવાનું હોય એના બદલે ઝાડ ઉપર સૂતા છે. અને ઘરમાં કોણ છે? તો ઘરમાં પક્ષીઓ રહે છે, જોવો જોઈએ છે. ત્યાર પછી ખિસકોલાને ઝાડ ઉપર રહેવાનું હોય તો એ નીચે છે અને વાદળ છે એ ઝાડને અડી ગયો છે. તો આવી રીતે છે આપણે ચાંદો સૂરજ એક સાથે ન હોય તો એ પણ એક ગપ્પુ છે. ચાલો, અહીં તો આવી રીતના તમને ગપ્પુ આપેલા છે, તો એને શોધીને તમે જુઓ તો આવું તે કાંઈ હોય એમ તમને કીધું છે. ચલો, રાત્રે તારા દેખાતા હોય છે, જ્યારે સૂરજ હોય ત્યારે તારા દેખાય નહીં. તો અહીં તો સૂરજ છે, ચંદ્ર છે અને તારા છે, ત્રણેય એકી સાથે જોવા મળે છે. તો આ એક પ્રકારનું ગપ્પુ છે. તો આ ચિત્રને જોઈને આપને એવો ખ્યાલ આવે કે કેટલી વસ્તુ એવી છે કે જે ગપ્પુ છે. તો એના આધારે શું કીધું છે જુઓ, આપેલા ચિત્રને ધ્યાનથી જુઓ અને પ્રશ્નોના જવાબ આપો. હવે આ ચિત્ર આપણે જોયું, એના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. સૌથી પહેલું, આકાશમાં કોણ ઉડે છે? ચલો, આકાશમાં કોણ ઉડે છે? ગપ્પુ છે. આકાશમાં તો ઘણું બધું ઉડે છે, પણ આપને એવું ગપ્પુ લાગતું હોય એવું શું છે? તો કે માછલી. માછલી આકાશમાં ઉડે નહીં, તો અહીં આપણે માછલી ઉપર રાઈટ કરશું. ત્યાર પછી પંખીના માળામાં નાનું બાળક રહી શકે? પંખીના માળો હોય એમાં જુઓ, અહીં શું કર્યું છે કે પંખીના બાળકમાં નાનું બાળક બેઠું છે અને જ્યારે બાળકનું ઘર હોય એમાં પક્ષીઓ બેઠા છે. તો અહીં આપણે કીધું છે કે પંખીના માળામાં નાનું બાળક રહી શકે, સાચું કે ખોટું? તો અહીં આપણે ખોટું કરશું, કેમ કે ચિત્રમાં એ ખોટું દર્શાવેલું છે.
ત્યાર પછી ત્રીજું, પક્ષીઓ આપણી જેમ ઘરમાં રહે છે? આપણી ઘરે આપણી જેમ પક્ષીઓ રહે છે, ગોદડામાં સૂવે છે, રસોડામાં રસોઈ બનાવે છે? તો એવું શક્ય નથી. પક્ષીઓ કદાચ ઘરમાં ક્યારેક આવી જાય, પણ એ આપણી જેમ રહેતા નથી. આપણે કઈ રીતે રહી છીએ? તો કે રસોઈ બનાવી છીએ, જેમ પલંગ ઉપર સૂઈ છીએ, સવારે ઉઠીએ છીએ, તો એવી રીતે આપણા ઘરમાં પક્ષીઓ આપણી સાથે રહેતા નથી. તો અહીં આપણે એનું ખોટું કરશું. ત્યાર પછીનો પ્રશ્ન, પક્ષીને આપણા જેવું ઘર હોય છે ખરું? હા કે ના? ચલો, પક્ષીઓ આપણા જેવું ઘર બનાવે છે? તો કે ના. પક્ષીઓને શું હોય? તો કે પક્ષીઓને તો માળો હોય, એને આપણા જેવું ઘર હોતું નથી. તો અહીં આપણે ના લખશું. ત્યાર પછી માણસો પક્ષીની જેમ ઉડી શકે? હા કે ના? તો માણસો પક્ષીની જેમ ઉડી શકતા નથી, એટલે અહીં આપણે ના લખશું. ત્યાર પછી ચિત્રમાં શું શું તમને સાચું લાગે છે? ચાલો, કેટલું એવું છે ખોટું છે, પણ કેટલું એવું છે કે જે સાચું પણ હોઈ શકે છે, તો આપણે એ શોધીને લખીએ. ચાલો, સૌથી પહેલાં તો ધરતી નીચે જ આપેલી છે, તો એટલે કે ધરતી, લીલું લીલું ઘાસ. લીલું લીલું ઘાસ પણ ક્યાં આપેલું છે? જમીનમાં જ આપેલું છે, તો એ પણ સાચું છે. ત્યાર પછી ઝાડ, ઝાડ પણ જમીનને અડેલું છે અને ઝાડ પર પક્ષીઓ, અમુક પક્ષીઓ એવા છે કે ઝાડ પર બેઠેલા છે અને અમુક જ એવા છે ઘરમાં છે. ત્યાર પછી ઘર, સસલું, આકાશ, વાદળો વગેરે સાચું જણાય છે. ચલો, જ્યાં જ્યાં આપણે એમ લાગતું હોય કે સસલું કેમ નીચે જ જમીનમાં છે, તો એ સાચું છે. અમુક પક્ષીઓ ઝાડ ઉપર છે, તો એ સાચું છે. એવી રીતે લીલું ઘાસ, ઝાડ, વાદળો એવી રીતનું અમુક અમુક સાચું છે. ચલો, હવે ચિત્રમાં ક્યાં ક્યાં તમને ભૂલ દેખાય છે તે લખવાનું છે. તો ઘરમાં દેખાતા પક્ષીઓ એ આપને ભૂલ દેખાય છે. ત્યાર પછી આકાશમાં ઉડતો માણસ એ પણ આપને ભૂલ દેખાય છે. ત્યાર પછી ઉડતી માછલીઓ ન હોઈ શકે. તો પછી માળામાં બેઠેલું બાળક, સસલાની બાજુમાં વાઘ, સસલાની બાજુમાં વાઘ કઈ રીતે રહે? તો કે સસલું તો ન રહી શકે, એટલે એ પણ ગપ્પુ છે. વગેરે દર્શાવવામાં ભૂલ છે. ચલો, આવી રીતે જે જે આપને ભૂલ જણાય એ આ પ્રશ્નમાં આપણે ભૂલ લખવાની છે. ત્યાર પછી આઠમો પ્રશ્ન, શું ચંદ્ર, તારા અને સૂરજ એક જ સમયે આકાશમાં દેખાય ખરા? હા કે ના? તો કે આપણે એમાં ના લખશું. કારણ તો કે કારણ કે સૂરજ, ચંદ્ર અને તારા એકી સાથે જોવા મળતા નથી. જ્યારે સૂરજ હોય ત્યારે ચંદ્ર અને તારા બહુ ઓછી પ્રમાણમાં જોવા મળતા હોય છે. ચલો, ત્યાર પછીનું પેજ હવે સમજીએ.
પેજ નંબર 26મું, ગીત ગાવાની મજા. ચલો, આ ગીત આપણે પાઠ્યપુસ્તકમાં અગાઉ સમજ્યા હતા, પણ આજે આપણે ફરીથી સમજી લઈએ. ચલો, શિક્ષકની મદદથી પાંચીકડા સાંભળો અને ગાઓ. ચલો, આપણે ગીત પહેલાં સમજી લઈએ. હું તો ગયો તો અમદાવાદને ત્યાંથી લાવ્યો બૂટ, એ તો હતો કાળો કૂતરોને થઈ ગયો મોટો ઊંટ. કે અમે બાલુડા પાંચીકડા ગાઈએ ને શેરડી ખજૂર ખાતા જઈએ. ચલો, શું કહે છે કે બાળક કહે છે કે હું તો ગયો તો અમદાવાદ અને ત્યાંથી હું કાળા બૂટ લઈ આવ્યો, પણ એ તો નીકળો કાળો કૂતરો નીકળો અને એ તો કૂતરાને ખાઈ ગયો, ઊંટય ખાઈ ગયો. અને આવી રીતે અમે બાલુડા એટલે કે અમે નાના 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 બાળકો રહ્યા એ પાંચીકડા ગાઈએ એટલે કે ગીતો ગાઈએ અને શેરડી ખજૂર ખાતા જઈએ. અત્યારે શેરડી ખજૂર શિયાળામાં સિઝન છે. એવી રીતે આ બાળકો શું કહે છે કે અમે ગીત ગાતા જઈએ અને શેરડી ખજૂર ખાતા જઈએ. ચલો, હવે ત્યાર પછી આ ગીત આપણે પાઠ્યપુસ્તકમાં પણ સમજી ચૂક્યા છીએ. એ ચૂલા ઉપર ઉંદરડી કર કર મીઠું ખાય, પૂંછડી ઝાલી પછાડી એ તો રૂપિયા ખણન થાય. કે અમે બાલુડા પાંચીકડા ગાઈએ ને શેરડી ખજૂર ખાતા જઈએ. એક ઉંદરડી હતી, એ ચૂલા ઉપર મીઠું ખાતી હતી. મેં એને જ્યારે પૂંછડી ઝાલીને પછાડીને તો ત્યાં તો એનાથી રૂપિયા ખખડા. ચલો, એવી જ રીતે ત્રીજું, એ ચૂલામાં ઉગ્યો આંબો ને આંબો આવ્યા બોરા, બોરા વીણી ખાધા ત્યાં તો ખડખડ હસ્યા છોરા. કે અમે બાલુડા પાંચીકડા ગાઈએ ને શેરડી ખજૂર ખાતા જઈએ. શું કીધું? તો કે ચૂલામાં ઉગ્યો આંબો, આંબો રહ્યો એ ચૂલામાં ઉગ્યો અને એમાં તો વળી પાછા બોરા આવ્યા. આંબામાં કોઈ દી બોરા આવે? આંબામાં તો કેરી આવે, પણ અહીં શું કહે છે કે ચૂલામાં આંબો ઉગ્યો ને વળી એમાં પાછા વળી બોરા આવ્યા અને પછી તો બોરા વીણીને ખાધા ત્યાં તો ખડખડ બધાય હસ્યા. ચલો, અહીં તમને આંબો આમ દોરેલો છે, નીચે ચૂલો છે, એમાં બોરા આપેલા છે અને જ્યારે બોરા ખાધા પછી તો ખડખડ હસ્યા. ચલો, હવે એના આધારે આપણે અહીં શું કીધું છે? ગીતના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. ચલો, અહીં આપણે ગીતના આધારે પ્રશ્નોના જવાબ લખશું. સૌથી પહેલું, બાળક અમદાવાદથી શું લાવ્યો હતો? તો બાળક અમદાવાદથી બૂટ લાવ્યો હતો. બાળકો શું ખાતા જતા હતા? તો કે બાળકો શેરડી ખજૂર ખાતા જતા હતા. હવે નીચેના વાક્યો પૈકી જે વાક્ય ગપ્પુ લાગે તેની સામે ગપ્પુ લખો અને જે તમને સાચું લાગે એની સામે સાચું લખો.
ચલો, સૌથી પહેલું, છોકરો અમદાવાદ ગયો હતો. તો આપણે ગીતમાં કીધું હતું કે છોકરો અમદાવાદ ગયો હતો, તો અહીંયા આપણે સાચું લખશું. ત્યાર પછી બાળકો શેરડી ખાય છે, તો એ પણ સાચું. ઉંદરડી મીઠું ખાય છે. હા, આપણે ગીતમાં કીધું કે ઉંદરડી કરકર મીઠું ખાય છે, તો એ પણ સાચું. ચલો, બૂટ કાળો કૂતરો હતો. તો જ્યારે આપણે વિચારી કે બૂટ કાળો કૂતરો હોય, તો ના, એ આપને ખોટું લાગે છે, એટલે અહીંયા લખશું આપણે ગપ્પુ. ચલો, ઉંદરડી ચૂલા ઉપર બેઠી છે, તો એ પણ સાચું છે, એટલે અહીંયા લખશું સાચું. ચલો, આંબા પર બોર આવ્યા, તો આંબા ઉપર બોર આવે નહીં, તો અહીંયા આપણે લખશું ગપ્પુ. હવે આ ગીતમાં તમને જે ગપ્પા લાગ્યા હોય તેવા બે વાક્ય એટલે કે બે ગપ્પાઓ લખો. ચાલો, આપણે શોધીને લખીએ. સૌથી પહેલું એવું છે કે બૂટ કાળો કૂતરો હતો અને તે મોટો ઊંટ થઈ ગયો. ચલો, એવી રીતનું હોય નહીં, એટલે એ આપને ગપ્પુ લાગે છે કે કાળો કૂતરો, બૂટમાંથી કાળો કૂતરો બને ને વળી એમાંથી ને વળી મોટો ઊંટ થઈ જાય, તો એવું હોઈ શકે નહીં, એટલે એ ગપ્પુ. ત્યાર પછી બીજું, ચૂલામાં આંબો ઉગ્યો અને આંબા ઉપર બોર આવ્યા. ચલો, ચૂલામાં આંબો ઉગે નહીં અને એની ઉપર એ પાછા બોર આવ્યા, તો આ વાક્ય પણ ગપ્પુ છે. તો અહીંયા આપણે લખશું, ચૂલામાં આંબો ઉગ્યો અને આંબા ઉપર બોર આવ્યા. ચાલો, અહીં સુધીનું જે મેં તમને 27 પેજ નંબરમાં અડધું પેજ લગી જે સમજાવ્યું તે તમારે આઈડલમાં પૂરવાનું છે. સારા અક્ષરે હોમવર્ક કરીને સ્કૂલના મોબાઈલ નંબર ઉપર તમારે હોમવર્કના ફોટા મોકલવાના રહેશે. તો અહીં સુધીનું તમારે જે આઈડલમાં પૂરવું એ તમારું હોમવર્ક. Thank you વિદ્યાર્થી મિત્રો.